અમદાવાદમાં પતંગબાજી માણવા આવતા મુસાફરોના ખિસ્સા પર બોજો વધ્યો છે. ઉત્તરાયણ પહેલા Ahmedabad આવતી ફ્લાઇટના ભાડામાં વધારો નોંધાયો. Ahmedabad આવતી ફ્લાઇટના ભાડામાં 10થી 30 હજારનો વધારો નોંધાયો છે. પુણે, દિલ્હી, દીવથી આવતી ફ્લાઇટના ભાડામાં અધધ વધારો ઝીકાયો. ખાનગી બસમાં પણ હાઉસફુલ થતા મુસાફરોને ટિકિટ માટે હાલાકી પડી રહી છે. અમદાવાદમાં પતંગબાજી માણવા આવતા મુસાફરો માટે આ સમાચાર છે. ટ્રેનમાં કન્ફર્મ ટિકિટ ન મળતા મુસાફરો ખાનગી વાહન તરફ વળ્યા છે. સંવાદદાતા અભિષેકસિંહ વાઘેલા જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. અભિષેક, ઉત્તરાયણના પર્વને હવે આડે માત્ર ગણતરીના દિવસો જ્યારે બાકી રહ્યા છે ત્યારે અમદાવાદમાં ઉત્તરાયણનો ભારે ક્રેઝ છે. ફ્લાઇટના ભાડામાં ભારે વધારો નોંધાઈ રહ્યો છે.
બિલકુલ તોરલ, વાત કરીએ તો ઉત્તરાયણના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે દેશ વિદેશ અને રાજ્યના અન્ય રાજ્યોમાંથી પણ લોકો જે છે તે ખાસ કરીને અમદાવાદની ઉત્તરાયણની ઉજવણી કરવા માટે આવતા હોય છે. ઉત્તરાયણ અમદાવાદની જે છે તે વખણાતી હોય છે અને ત્યારે હવે જ્યારે મોટી સંખ્યામાં લોકો જે છે તે Ahmedabad તરફ આવતા હોય ત્યારે હવે જે ટ્રાન્સપોર્ટેશન જે છે તે મુસાફરી જે છે તેમાં ત્યાં ભાડા જે છે તે વધતા હોય તે પ્રકારની માહિતી અત્યારે હાલ સામે આવી રહી છે. ખાસ કરીને ફ્લાઇટની જ્યારે વાત કરીએ ત્યારે ઉત્તરાયણ પહેલા અમદાવાદમાં જે ફ્લાઇટો આવી રહી છે તેના ભાડામાં 10થી લઈને 30,000 સુધીનો વધારો જે છે તે જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને પુણે, દિલ્હી અને દીવ જેવા શહેરોમાંથી જ્યારે ફ્લાઇટ આવતી હોય ત્યારે આ પ્રકારના અધધ ભાવ જે છે તે અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. અને તેને લઈને અત્યારે હાલ કહી શકાય કે આ માંગને લઈને અત્યારે હાલ મોટી સંખ્યામાં જે છે તે મુસાફરોના ક્યાંક ખીચા પરાનો બોજો જોવા મળી રહ્યો છે. ત્યારે બીજી તરફની જ્યારે આપણે વાત કરીએ ત્યારે તે જ પ્રકારે ટ્રેનની વાત કરવામાં તો ટ્રેનમાં પણ અત્યારે હાલ ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. વેઇટિંગ લિસ્ટ જે છે તે પણ મોટી સંખ્યામાં જોવા મળી રહ્યું છે અને તેને લઈને અત્યારે હાલ કહી શકાય કે ટ્રેનોમાં પણ જે છે તે હાઉસફુલ જોવા મળી રહી છે. હવે લોકો જે છે તે ક્યાંક મુસાફરી બસમાં કરવા માટે તેઓ ડાયવર્ટ થયા હોય તે પ્રકારના પણ જોવા મળી રહ્યા છે અને તેને લઈને પણ કહી શકાય કે બસોની ટિકિટમાં પણ માંગ વધી છે અને બસો પણ જે છે તે હાઉસફુલ થતી હોય તે પ્રકારનો અત્યારે હાલ સમાચાર જે છે તે સામે આવી રહ્યા છે. એટલે કે સૌથી મહત્વપૂર્ણ છે કે પતંગબાજીનો ઉત્સાહ અમદાવાદમાં ખૂબ જ મોટી મોટી સંખ્યામાં જોવા મળતો હોય છે. પતંગ રસિકોમાં ભારે ઉત્સાહ જોવા મળતો હોય છે અને તેને લઈને અત્યારે હાલ કહેવામાં આવે તો ફ્લાઇટ જે છે, ટ્રેન અને બસના ભાડામાં જે છે તે ધરખમ વધારો જે છે તે જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને જ્યારે વાત કરીએ ત્યારે ઉત્તરાયણની, તો ઉત્તરાયણમાં મોટી સંખ્યામાં લોકો જે છે તે રાજ્ય બહારથી અને દેશ વિદેશમાંથી લોકો જે છે તે Ahmedabad આવતા હોય છે અને ત્યારે આ પ્રકારે અત્યારે હાલ જે ટ્રાન્સપોર્ટેશન જે છે તેમાં વધારો જે છે તે જોવા મળી રહ્યો છે. જી તોરલ.
ધન્યવાદ અભિષેક.